આ ભવસાગર રૂપી એક વિશાળ સમુદ્ર છે, તેનો તો પાર આવે એમ જ નથી બાપા. આ ભવરૂપી સમુદ્ર સમુદ્રમાંથી જે પાર ઉતરવું એ ઘણું અઘરું છે. આ પાર ઉતરવા માટે કોઈ સાસા સદગુરુ મળે અને સાસો કોઈ માલમી મળે મારા જેવો. આ મારા જેવો માલમી જેને કહેવામાં આવે છે કે સર્વે માહિતી હોય છે, જેની પાસે સર્વે માહિતી હોય છે, જેને આપણે જનરલ કહીએ છીએ કે જેનો જનરલ નોલેજ હોય અને પારખ શક્તિ હોય. એટલે બાપા આવો માલમી હોય અને એવો કોઈ સદગુરુ હોય તો આ ભવસાગર મહાસમુદ્ર છે, એને પાર ઉતારવા માટે આવવાની સમર્થ જે મહાન માનવી હોય છે કે જેને કહેવામાં આવે છે કે સર્વે માહિતી રાખતો હોય છે, આવા સત્યને પામનાર વ્યક્તિએ સાસો રસ્તો બતાવ્યો છે. એટલે આ ભવસાગરના બે કિનારા છે. આ બે કિનારાની ઉપર જો વાત કરીએ તો આ ભવસાગરના બે કિનારા ઉપર એક તો લોક અને બીજો વેદ, આ બે કિનારા છે. આ બે કિનારામાં હવે આની આડું કોણ આવે છે અને કોણ સત્ય લોકમાં જવા માટે રોકે છે એની હું થોડીક વાત કરું, તમે સાંભળજો. આ સાંભળશો પૂરેપૂરો મારો ઓડિયો, એટલે તમને ઘેરે બેઠા જે જ્ઞાન જોઈ છે એ જ્ઞાન મળશે. હવે બે કિનારાની મેં જે વાત કરી છે એમાં એક કિનારો જે વેદનો બતાવ્યો એટલે બીજો કિનારો આ લોક કિનારો બતાવ્યો. એટલે આ બે કાંઠા છે. આ બે કાંઠામાં કહેવાય છે કે આ જ્યાં સુધી આ સમુદ્રને પાર ઉતરવા માટે કોઈ એવો માલમી કે સદગુરુ ન મળે ત્યાં સુધી આ ભવસાગરના આપણે જેને મહાસાગર કહીએ છીએ એની અંદર જીવાત્મા ગોથા ખાતો ખાતો પોતાનો ભવ પાર ઉતારી દે છે. આ ગોથા ખાતો ખાતો પછી આ ભવ પાર ઉતારતા પછી આને જે મૂળ સત્ય વાત હતી સતલોકમાં જવું હતું ત્યાં જઈ ન શક્યો, કારણ કે ભવ સાગરમાં જ ગોથા ખાધા. આ ભવસાગરના જે રસ્તો છે ભવસાગરમાંથી તરી જવાનો, અને એ તરવા માટે ત્યાં ભવસાગરની અંદર પાતાળ પાજી ઘાટ કહેવાય છે. એ પાતાળ પાજી ઘાટમાં તપિત શિલા છે. એટલે જેટલા જીવો ભવસાગરમાં રહે છે એ જીવોને એ જીવોને સત્યલોકમાં જવા માટે જે તપિત શિલા મેં વાત કરી એ તપિત શિલાને પસાર થઈ અને ત્યાંથી જો બહાર નીકળી જાય અને સત્યલોક રસ્તો જાય છે, જેને સતલોક કહેવામાં આવે છે, એ રસ્તો પસાર કરવા માટે તપિત શિલામાં બધાય જીવોને ત્યાં જવું પડે છે. પણ તપિત શિલા આગળ જે એના દ્વાર છે ત્યાંથી સતલોક જવાનું, ત્યાં નિરંજન નિરાકાર એ અહીંયા બેઠેલા છે. અને સૌદ યમ સૌદ યમ રાજા એ તપિત શિલાના દ્વાર ઉપર જે સતલોક માર્ગ રસ્તો છે એ રસ્તાને રોકીને બેઠા છે. અને સોસાયટ જોગડિયું એ આને જવા દેતા નથી. આ જીવને જવું છે સતલોકમાં, પણ ત્યાં મેં કીધો એ પ્રમાણે ઘણા પેરીઓ ભરે છે અને ત્યાં ચોકીદારી કરી અને રખેહારી કરે છે કે સતલોક કોઈ જાય ન પામે એવી પેરીઓ ભરે છે. હવે કોણ કોણ છે ત્યાં? નિરંજન, પછી સોસાયટી જોગડિયું, પછી ચૌદ યમ, જેને આપણે યમરાજા કહીએ છીએ, એ ત્યાંથી પાછા ધકેલે છે કે જાઓ, જ્યાંથી સમુદ્રમાં પાછા આવ્યા, સમુદ્રમાંથી તમે આવ્યા છો ત્યાં જ પાછા જાઓ. એટલે તપિત શિલામાં જાય છે, એ પસાર કરે એટલે તપિત શિલા એને બાળીને ભસ્મ કરીને પાછા સમુદ્રમાં ઘાલે છે.
એટલે આમાં નામાં ગોથા ખાયા કરે છે. સતલક જવાની, સત રસ્તે સડવાની એને ગતાગમ પડતી નથી. ત્યારે જીવ બધાએ શું કરે છે? જીવ બધાય એકઠા થાય છે અને વિલાપન કરે છે અને આજીજી કરી સતલોકવાસી સતપુરુષ, જેના આધા પુરુષ કહે છે, આવા સત્ય પુરુષનું સ્મરણ કરે છે. ત્યારે એની આ ધા જે હતી જીવની, એ ધા સાંભળી અને સતલોકવાસી સત્ય પુરુષ એને કાને વાત જાય છે. ત્યારે પોતે ધ્યાન ધરીને જોવે છે કે ઓહો હો, આ ભવસાગરની અંદર પાતાળમાં પાજી ઘાટ છે અને ત્યાંથી નીકળવા માટે આ એક પચાર થવા કોશિશ કરે છે, પણ એ પાતાળ ઘાટમાં પાજી ઘાટ ઉપર જે જીવો આવે છે અને ત્યાંથી પચાર કરવા માટે થઈને પોતાના શરીરને કષ્ટ વેઠી અનેક દર્દો સહન કરી અને પોતે તપિત શિલાને પચાર કરે છે, એવું એનું તપ છે અને આત્મા બળ છે કે ગમે એમ કરી આ તપિત શિલામાં શરીરને બાળતા બાળતા આપણે આ પાર થઈ જવું છે. પણ નિરંજન ત્યાં પેરી દ્વારા એને રોકે છે અને પાછા ધકેલે છે. એટલે આ પોતે આવી કરી અને તપિત શિલામાં પાછા આવે છે. એટલે તપિત શિલા તો એટલી તપિત હતી, એને બાળીને ભસ્મ કરી દે. પછી એ જીવને પાછો આ સમુદ્રમાં ગોથા ખાવા પડે છે બાપા. હવે આ જ્યારે જીવ સત્યલોકવાસીને સતપુરુષને જ્યારે ધ્યાન ધરી અને કાલાવાલા કરે છે એટલે પ્રસન્ન થાય છે. એટલે પ્રસન્ન કેમ થાય છે જો સાંભળો તમે. એણે ધા સાંભળી અને જે પાજી ઘાટ ઉપર જે જીવો દુઃખી થતા હતા ત્યાં એને એમ થયું કે હવે મારે જ્ઞાનજીને મોકલવા પડશે અને જ્ઞાનજી ત્યાં જાય અને પાજી ઘાટમાંથી એને મુક્તિ આપે એવો પોતે વિચાર કરે છે. એટલે જ્ઞાનજી ઋષિને બોલાવે છે કે હે મહાત્મા, આ ભવસાગરની અંદર તપિત શિલા છે, ત્યાં ઘણા જીવો દુઃખી થઈને મને મારો ધાઈ ધા નાખ્યો છે મારો, અને મારી ભક્તિ કરે છે અને દુઃખી થાય છે અને મદદ માંગે છે, માટે તમે ત્યાં જાઓ અને એને તપિત શિલામાંથી નિરંજન નિરાકારને શિક્ષા આપો અને આને એમાંથી પસાર થઈ અને સત્યલોકનો માર્ગ બતાવો. એટલે જ્ઞાનજી હુકમ થતા સત્ય પુરુષનો સીધા જ્ઞાનજી તો આકાશ દ્વારાથી આ ભવસાગરના કિનારે આવી અને ઊભા રહે છે અને પોતે સમુદ્રમાં જાય છે. ત્યાં તો નિરંજન નિરાકાર જે બેઠા હતા એ જોઈ જાય છે. ઓહો, જ્ઞાનજી બે હાથ જોડી પ્રણામ કરે છે, પોતાના ભયભીત કરી જાય છે અને ખ્યાલ આવે કે આ તો સત્ય પુરુષે અહીંયા મોકલેલા હોય છે. એટલે જ્ઞાનજીને બે હાથ જોડી અને નિરંજન વિનંતી કરે છે, આપ શા કારણે પધાર્યા છો, શા કારણે આવવાનું થયું છે, આપ મને વાત કરો. ત્યારે એણે વાત કરી કે હું તો સત્ય પુરુષના હુકમથી આવેલો છું અને સત્ય પુરુષે મને મોકલેલો છે. તમને જે સત્ય પુરુષે જે વચન આપી અને ત્રણ લોકના સ્વામી બનાવ્યા છે, એમ જ મને પણ મારી ભક્તિ જોઈ અને સત્ય પુરુષે આ મને અહીંયા મોકલેલા એ માટે મોકલ્યા છે કે કોઈ જીવોને સત્યલોકમાં તમે જવા નથી દેતા અને એને ધક્કો મારી અને તપિત શિલામાં જવા દે અને મોકલો છો, ત્યાં બળીને ભસ્મ થઈને પાછા આ મહાસમુદ્ર જે છે એમાં ગોથા ખાધા કરે છે અને સત્યલોકવાસીમાં તમે એને પોષવા નથી દેતા. માટે હે નિરંજન, આ પેઢી તમે જે રાખીને બેઠા છો તો સત્ય પુરુષ એમાં રાજી નથી, માટે તમે થોડાક સુધરી જાઓ, નકર આની તો તમને એવી સજા મળશે ને કે પછી ગમે એટલા અવતારો લેહો તોય તમને આ ભવસાગરમાંથી મુક્તિ નહીં મળે. અને મહેરબાની કરી અને આ જીવો માથે દયા લાવી અને તમે એને મુક્ત કરો. એટલે બધા જીવો જોઈ જાય છે, આ વાત સાંભળી જાય છે અને કાન ધરીને વાત સાંભળે છે. જીવો ઘણા આનંદમાં આવી જાય છે અને પોતાને હિંમત આવી જાય છે કે આજે તો સત્ય પુરુષ સતલોકવાસીએ જ્ઞાનજી ઋષિને મોકલેલા છે અને આપણી અહીંયા મુક્તિ થાય આવો વિચારે છે. ત્યારે જ્ઞાનજી એને એમ કહે છે, હે જીવો, આ ભવસાગરના સાગરની અંદર તમે ભટકી ભટકીને ગોથા ખાઓ છો, માટે હવે જ્યારે તમને મનુષ્ય અવતાર મળે, માનવ અવતાર મળે, ત્યારે તમે અત્યાર સુધી જે ભટકે ભટકે અને આ સમુદ્રમાં ગોથા ખાધા છે એની પાછળનું કારણ તો તમને ખબર છે. ત્યારે જીવો એમ કહે છે કે હા સ્વામીજી, જ્ઞાનજી, અમે વેદોના આધાર હાલ્યા અને વેદોના ભેદ ન જાણ્યો અને વેદોને લઈને અમે જે કાંઈ કાર્ય કર્યો એમાં અમને જેને લક્ષોરાશી કહેવામાં આવે છે એ ખાણીમાં પાડી અને આ સમુદ્ર વિશાળ છે એમાં જીવરૂપી અમને અવતાર દઈ અને આની અંદર તપસ્યા અમને વારંવાર સતલોકમાં જવાનો વિચાર આવે છે, સતલોકની બંદગી કરી છે, સત સતલોકની તપસ્યા કરી, પણ અમને નિરંજન આગળ પૂગવા નથી દેતો. એટલે કાંઈ વાંધો નહીં કે, પણ હવે જ્યારે તમને માનવ અવતાર મળે ત્યારે સત્પુરુષની બંદગી કરજો. જ્યારે સત્પુરુષની બંદગી કરશો ને ત્યારે નિરંજન તમને રોકી નહીં શકે, કારણ કે નિરંજન એ સત્પુરુષના આધારે છે. નિરંજન સત્પુરુષના આધારે છે અને સત્પુરુષે જ નિરંજનને વસન આપ્યો છે. નિરંજને એવી ભક્તિ કરી એક પગે ઊભા રહ્યા અને સિત્તેર યુગ સુધી એની તપસ્યા અખંડ ચાલુ રાખી. ત્યારે સત્પુરુષને દયા આવી અને એ કૃપાળુ આવી અને આકાશવાણી કરી કે હે નિરંજન, તમે શા કારણથી એટલું બધું શરીરના કષ્ટ આપી અને તપ કરો છો, એની મને વિસ્તારપૂર્વક વાત કરો. ત્યારે નિરંજને સતપુરુષને વાત કરે છે, હે સતપુરુષ, હે પ્રભુ પરમાત્મા, અખંડ માલિક, અખંડના બ્રહ્માંડના માલિક, તમે જો પ્રસન્ન થયા હોય અને મારું જે તપનો જે મારે મનની અંદર ધારણા છે તો હું વાત કરી દઉં કે મારે આ ત્રણ લોકનો રાજવી હું બનું અને રાજ કરું એવું મને વરદાનના વચન આપો. ત્યારે નિરંજનને આ ત્રણ લોકના રાજ કરવાનો કારોબાર સોંપે છે કે જાઓ, કાંઈ વાંધો નહીં, તમને બક્ષિસ છે, પણ તમને એ નિરંજન આજ સુધી હેરાન કરે છે એના ખબર નથી કે સત્ય પુરુષ જ મને આ વચન આપ્યો છે, હું સત્ય પુરુષ થકી જ આ વચન મને મળ્યો છે અને એમાં ત્રણ લોકનો હું રાજ કરું છું. હવે ક્યાં ત્રણ લોકનો રાજ કરે છે? પૃથ્વી, પાતાળ ને આકાશ, જે ત્રણ કહેવાય છે, તમે સાંભળ્યું એ છે. આ ત્રણ લોકનો રા રાજ જે કરે છે એમાં ત્રણ લોક છે. એ ત્રણ લોક ક્યાં છે એ તમને કોઈ મારા જેવો માલમી અને અધડક અભ્યાસ કેવું, જેને અભ્યાસ કહેવામાં આવે છે, ગંગા સતીમાં પાનબાઈને કહે છે કે હે પાનબાઈ, અભ્યાસ જાગ્યા પછી બહુ ભમવું નહીં, નો રહેવું ભેદીવાદીના સાથ, કાયમ રહેવું એકાંતમાં, માથે સતગુરુનો હાથ, અને પછી મંડપ મેળા કરવા નહીં, એ છે અધૂર્યના કામ. એટલે મારા બાપ અધૂર્યો એને કીધો છે કે જેણે પૂર્ણ જ્ઞાન, જે મૂળ ઘરની ખબર નથી, સત્યલોકવાસીની ખબર નથી, સત્યલોકની ખબર નથી, મૂળ તત્વની ખબર નથી, મૂળ ઘરની ખબર નથી, હું કોણ છું એની ઓળખાણ નથી, નામ એને સ્મરણ આજ સુધી જે કર્યો છે એ નામનું નથી કર્યું. એટલે કહેવાય છે ને કે નામ સમવર કોઈ નહીં, જપ તપ તીર્થ યોગ, નામે પાતર છૂટે અને નામે છૂટે રોગ. આ જે રોગ આપણા શરીરની અંદર જે મન રોગ છે એ મન રોગને મટાડવા માટે કોઈ સત્ય માલમી એવો મળી જાય ને બાપા, એટલે આ મનની ભમણાનો જે મન રોગ કહે છે એ સંશય બધોય મટાડી દે છે. એટલે આટલું કહી અને હું મારી વાતને વિરામ આપું છું. અને જો તમને મારી વાત ગમતી હોય અને સત્ય લાગતી હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો. આટલી મારી વિનંતી છે, જેથી કરીને તમને મારા નવા નવા ઓડિયા સાંભળવા મળે છે. અને જે મારું જ્ઞાન છે એ મારું નથી, આ મને સંતોએ આપેલો છે, આ સંતના પ્રમાણ છે. એટલું કહી અને હું મારી વાતને વિરામ આપું છું.